બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કીર્તનનું નામ આજે સૌને જય શ્રી કૃષ્ણ. આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે વેલા આવજો. હરિગુણ ગાવા હરિરસ પીવા આવે તેને લાવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે વેલા આવજો. મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. અખંડ પ્રેમ તણી જ્યોતિને કાયમ જલતી રાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે વેલા આવજો. વ્યવહારો સૌ બનીને પરમારથમાં પેસજો. સઘળી ફરજો અદા કરીને સત્સંગમાં બેસજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે વેલા આવજો. હરતા ફરતા કામ જ કરતા હૈયે હરિને રાખજો. હરતા ફરતા કામ જ કરતા હૈયે હરિને રાખજો. માન બડાઈ મૂકી દઈને ઈર્ષ્યા કાઢી નાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે વેલા આવજો. હૈયે હૈયા ખૂબ મિલાવી હરિનું નામ દીપાવજો. હૈયે હૈયા ખૂબ મિલાવી હરિનું નામ દીપાવજો. ભક્તિ કેરા અમૃત પીને બીજાને પીવરાવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે વેલા આવજો. સહુમાં એક પ્રભુ બિરાજે સમજી પ્રીતિ બાંધજો. કહે પ્રીતમ ભેગા મળીને હરિના ગુણ ગાજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે વેલા આવજો. વલ્લભ શીખ હયે ધરીને હરિની સુરતા સાધજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે વેલા આવજો. વેલા વેલા આવજો ને આવી ધૂન મસાવજો. વેલા વેલા આવજો ને આવી ધૂન મસાવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે વેલા આવજો. હરિગુણ ગાવા હરિરસ પીવા આવે એને લાવજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.